જય માતાજી મિત્રો, ફરીથી મારા નવા વ્લોગમાં બધાનું હાર્દિક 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 સ્વાગત છે. આજે અમારો પ્રોગ્રામ છે ભાવનગર નવાપરા ડીએસપી ઓફિસની સામે લીમડાવાળા મામાદેવના સાનિધ્યમાં. તો ભવ્ય ડાક ડમરૂનો પ્રોગ્રામ છે ને હવે આ વિડીયોમાં બધા બન્યા રહેજો. આખો વિડીયો તમને આમાં જોવા મળશે, ડાક ડમરૂના બધા વિડીયો. બોલો બીજું આગળ કાળુભાઈ.
જય માતાજી મિત્રો, ઘણા સમય પછી આજ બ્લોગ ઉતારવી છે એટલે બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે.
એક ગલીમાં ઊભા છે.
હા, અને મેં નિલેશભાઈના ઘરે હું પહોંચી ગયો છું અને બીજા આવે છે રામભાઈ બારોટ ની બધા.
રામભાઈ બારોટજી આવે છે હમણાં, બધા એક પછી એક બધા આ વ્લોગમાં જોડવા મળશે અને બધા બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે.
હા, ખૂબ મજા આવશે. અમારા મહેશભાઈ તો હજી
મહેશભાઈ એ પાછું આગળનું ન બોલતા હવે. મહેશભાઈ મહેશભાઈ એના હા મહેશભાઈ એના કામમાં બીજી છે.
એટલે આવે જ છે, કમ્પ્લીટ જ છે તૈયાર, ખાલી ખાલી માથું વળે છે,
હા, માથું ઓળવે છે. હા, આવે જ છે, બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે.
હમણાં આવશે. પછી તમને બે શબ્દ કહેશે મહેશભાઈ.
હા, બે શબ્દ મહેશભાઈ પણ કહેશે અને બહુ જ બહુ આનંદ કરવાનો છે, એટલે બન્યા રહેજો વિડીયોમાં.
અમારા મહેશભાઈ આવી ગયા છે અને અમારે થોડીક વારમાં પહોંચવામાં છે. આજે તો ભાવનગર ને ભાવનગર પ્રોગ્રામ છે. અમારે ઠેઠ પાલીતાણાથી અમારે રામભાઈ બારોટ અને જેમીનભાઈ આવે છે અને એ રસ્તામાં છે. અને અમારે મહેશભાઈ ઘણા સમયથી આ બ્લોગ નથી ઉતાર્યો, પણ આજે ઉતારવાનું મન થયું છે એટલે અમારે મહેશભાઈ બે શબ્દ કહે છે આમાં કા
ઘણા સમયથી વ્લોગ આપણો હજી બન્યો નહોતો, આજ પાછું કીધું બનાવી નાખવી પાછું કાંક, અને ખૂબ મજા આવશે પ્રોગ્રામની માલપા. અમારે પાલીતાણાથી રામભાઈ બારોટ પણ આવી રહ્યા છે, તેમજ અમારે જમીનભાઈ પણ સાથોસાથ આવવાના છે. ખૂબ મજા આવશે વ્લોગની માલપા, આગળ બન્યા રહેજો. પ્રોગ્રામના ઘણા બધા વિડીયો પણ તમને જોવા મળશે અને આજની મજા કંઈક અલગ જ છે કાળુભાઈ.
મામાદેવના સાનિધ્ય.
તેમજ આપણે આ જો મામાદેવનું સાનિધ્ય મળ્યું છે આજે, મામાદેવના સાનિધ્યની માલપા પ્રોગ્રામ છે એટલે ખૂબ મજા આવશે. બન્યા રહેજો વ્લોગની માલપા.
એક તારો માર્ગ હાચો, એ બાકી તો બધું એ ખોટું. એક તારો માર્ગ હાચો, એ માયા કેરી ચાદર ઓઢી પામે નહીં કશું રે જીવતો. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે નહીં કશું એ જીવતો. કારણ કે આ સમયની માલિકા મારી મેલડી છે, મામાદેવ છે, આ બધા જાગૃત દેવ છે. જેની માથે આના પંજા પડી જાય ને ભાઈ, એ કાળિયા છે. આ જાગૃત દેવ છે ભલામણ. અને ઠાકર તો છે જ તે ભાઈ. કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, હે અજે હો યમુના પાણી ગયા થારે કાના ને જોયા, એ મને લાગી માયા રે સુધ બુધ ખોયા. હવે પીડા રે પીતાંબર પેરા અમારા મનડાને હેર્યા. એ એ એ પીડા રે પીતાંબર પેરા અમારા મનડાને હેર્યા. એ ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર ઠાકર. એ મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર. હા શંકરભાઈ.
વાલા મારા વાલા મામા રે, મારા વાલા મામા રે, તેને જોવે છે અંતર, તેને જોવે ગુલાબ, અંતર જોવે સિગરેટ જુએ ગુલાબ જોવે રે, અંતર જોવે સિગરેટ જુએ ગુલાબ જોવે રે, મારા મોજીલા રે મામા મોજ કરાવે રે રે રે, મારા મોજીલા રે મામા માર મોજ કરાવે રે રે રે.
જય માતાજી મિત્રો, અત્યારે પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને અત્યારે મેં આવ્યા હતા ગામમાં અત્યારે નાસ્તો કરવા, દાળ પૂરી ને એવું થોડુંક થોડુંક અમે ખાધું છે. અને ભાવનગરમાં બહુ ગૂંજતું નામ એવા દશામાં ડીજે અમારે શંકરભાઈ પણ નાસ્તો કરવા આવ્યા છે, તેને પણ આપણા વ્લોગની માલિકા લઈ લેવી. શંકરભાઈ બે શબ્દ કાંઈક કહે તમને આજના પ્રોગ્રામ વિશે. બોલો શંકરભાઈ.
વાહ, આજના પ્રોગ્રામમાં મજા તો બહુ આવી, થોડીક પોલીસ વાળાની બીક રહી, સાઉન્ડ ધીમું રહ્યું, પણ મજા આવી, આનંદ બહુ આવી ગયો.
હા, બહુ આનંદ આવ્યો.
હા, આજની મજા સિઝનની પહેલી મજા છે. હવે આમ નામ ને આમ નામ હાલ્યા કરશું. નિલેશભાઈને આજ આમ તો મારે અભિનંદન દેવું પડે, બે પેટીની માલિપા આટલો મોટો પ્રોગ્રામ ને આટલી રીતે સારો પ્રોગ્રામ પૂર્ણ કર્યો. તો કે ભાઈ જેવા જીગરી છે આપણે, આમ ભાઈ જ ગણો મારા, એટલે એને પણ આજે મારા વિશે કેવું પડે કેમ, કારણ કે એના કારણે આજ મારું હાલી ગયું, આજ મારો પોપૈયો ફરી ગયા.
સાચી વાત છે. અને આવી રીતે શું છે કે આનંદ કરવાનો હોય એકાબીજી ગમે ત્યારે ભેગા થવી એટલે.
બા મોજે મોજ, જીવનમાં બીજું કાંઈ ન જોવે, મોજે મોજ જોવે આપણે.
અને સાવ શંકરભાઈએ બહુ સારું ગાયું છે, એ પણ આ વ્લોગમાં વિડીયો તમને જોવા મળશે, બહુ સરસ. અને ગાયક કલા એમના પણ ઘણા બધા સોંગ છે યુટ્યુબમાં, બહુ સારા ગાયક છે અને પાછા સારા ઓલરાઉન્ડર છે આ બધી રીતે. તો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ વ્લોગને અહીંયા આપણે કર્યું છે પૂરો, કારણ કે હવે બધા થાકી ગયા છે, ઘરે જઈને સુઈ જવું શાંતિથી, ટાઈડે બહુ છે. ભલે ત્યારે જય માતાજી, અસ્તુ.
હા, જય.